શ્રી સંતરામ ગર્ભ સંસ્કાર કેન્દ્રમાં 10 સંસ્કાર વિધિઓનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શ્રી સંતરામ મંદિર સંચાલિત અને પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના સાનિધ્યમાં સંતરામ તપોવન ગર્ભ સંસ્કાર કેન્દ્રમાં નામકરણ સંસ્કાર, નિષ્ઠકર્મ સંસ્કાર, અન્નપ્રાશન સંસ્કાર, કર્ણવેધશન અને વેદારંભ સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 40 તપોવન બાળકોએ સંસ્કાર વિધિનો લાભ લીધો હતો.
જય મહારાજ. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોત આપણા સૌના હૃદયમાં બિરાજમાન છે, તેનું વંદન કરું છું. પરમ પૂજ્ય ગુરુ શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી તેમજ સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના સીધા માર્ગદર્શન હેઠળ ચાલતા શ્રી સંતરામ ગર્ભ સંસ્કાર કેન્દ્ર તપોવન ખાતે આજ રોજ હિન્દુ વૈદિક સંસ્કૃતિના સંસ્કારો પૈકી વિવિધ સંસ્કારોની પૂજન વિધિ સંપન્ન કરવામાં આવી. આજના સંસ્કારોમાં 0થી 3 વર્ષના બાળકો કે જેઓએ તેમના જીવનના પ્રથમ સંસ્કારોની વિધિ આજે તપોવન ખાતે કરીને લાભ લીધો હતો, જેમાં અનુક્રમે નામકરણ સંસ્કાર, ઉપવેશન સંસ્કાર, અન્નપ્રાશન સંસ્કાર, ઉપનયન સંસ્કાર, વિદ્યારંભ સંસ્કાર, ચુડાકર્મ સંસ્કાર, ઉપનયન સંસ્કાર, આવા વિવિધ સંસ્કારોની વિધિ સંપન્ન થઈ હતી. આ સંસ્કારો થકી તેમના જીવનમાં દરેક ક્ષેત્રમાં બાળકો ઉચ્ચતમ શિખર પ્રાપ્ત કરે એવા એક સંસ્કારો પૈકી આજે તપોવન ખાતે આ આયોજન કરવામાં આવ્યું હતું. જય મહારાજ.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.